નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર ખેતીવાલે યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પશુ આહાર વ્યવસ્થાપન વિશેની વાત. તો પશુપાલન કરતા દરેક મિત્રોને જરૂરથી શેર કરી દેજો. દરેક પુખ્ત જાનવરને શક્ય હોય તો દરરોજ વીસથી પચીસ કિલોગ્રામ લીલો ચારો આપવો જોઈએ. આદર્શ ચારાની વાત કરીએ તો પુખ્ત વયના પશુને ધાન્ય વર્ગનો લીલો ચારો બારથી પંદર કિલોગ્રામ અને કઠોળ વર્ગનો ચારો આઠથી દસ કિલોગ્રામ મળી રહે તે માટે ખાસ જરૂરી છે. તેમ છતાં અછતની પરિસ્થિતિમાં પશુની વિટામિન એની જરૂરિયાતને સંતોષવા પ્રતિદિન ઓછામાં ઓછો પાંચ કિલોગ્રામ લીલો ચારો તો અવશ્ય આપવો જોઈએ. દરરોજ પાંચથી છ કિલો જેટલો સારી ગુણવત્તાવાળો સૂકો ચારો નીરવો, જેમ કે સૂકો રચકો, જુવાર બાટું વગેરે. અને ધાન્ય વર્ગના લીલા ચારાની જો વાત કરીએ તો એની અંદર તમે જુવાર, બાજરી અને રચકા બાજરી, મકાઈ અને ઓટ આપી શકો છો. અને ખાસ જે બહુવર્ષીય લીલા ચારાની જો અંદર વાત કરીએ તો એનબી એકવીસ, ગીની ઘાસ, પેરા ઘાસ, ગજરાજ ઘાસ, કોયમતુર એક, કોયમતુર બે અને એપી બીએન. એ ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે ખેડૂતો હોય છે તે કઠોળ વર્ગના જે લીલા ચારા પણ વાપરતા હોય છે. એની અંદર તમે ચોળા, ગુવાર ચોમાસામાં, રચકો અને બરસીમ છે એ આપ શિયાળામાં અને કઠોળ વર્ગના લીલા ચારામાં પ્રોટીનની માત્રા સારા પ્રમાણમાં હોય છે, એટલે આપણે આપણા પશુને કઠોળ વર્ગના લીલા ચારા તો આપવા જોઈએ. અને સમતોલ દાણની જો વાત કરીએ તો પશુને શારીરિક વજન પ્રમાણે એકથી બે કિલો સમતોલ દાણ શરીરના નિભાવ માટે તથા ફેટની ટકાવારી મુજબ દૂધ ઉત્પાદનના ચાલીસથી પચાસ ટકા દાણ આપવું જોઈએ. પશુઓ માટે સહકારી ડેરી કે અન્ય સારી કંપનીની બનાવટનું સુમિશ્રિત દાણ જ આપવું જોઈએ. ખેડૂત મિત્રો, આ જરૂરિયાતને પૂરી કરવા માટે દરરોજ જાનવરના દાણમાં ત્રીસ ગ્રામ મીઠું અથવા ત્રીસથી પચાસ ગ્રામ ક્ષાર મિશ્રણ આપો. ખેડૂત મિત્રો, આપણે આ ચેનલની અંદર આવી જ અવનવી ખેતીને, પશુપાલનને લગતી માહિતીઓ આપવામાં આવે છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.